કે હા મોજ હા, તોડી નાખું ને ફોડી નાખું એવું ગીત ગાયું છે ધરતીબેન સોલંકીએ. ખરેખર મિત્રો, તમે પણ આ ગીત સાંભળશો ને તો તમને પણ બહુ મજા આવશે. આ અમારા ઠાકોર સમાજના ભાઈઓ માટે બેન જે ગીત ગાઈ રહ્યા છે ને એ ગીત અત્યારે આખા ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુકની અંદર ધૂમ મચાવી રહ્યું છે. ખરેખર મિત્રો, તમે પણ એકવાર આ ગીત સાંભળો, તમને પણ બહુ મજા આવશે. અને પછી તમને આ વિડીયોની અંદર જે લોકો લાઈવ કમેન્ટો કરી રહ્યા છે ને એ કમેન્ટો પણ હું તમને લાઈવ બતાવી દઈશ કે આ લોકો શું લખી રહ્યા છે આ ગીત વિશે અને આ બેન વિશે. તો મિત્રો, પહેલા તો તમે આ ઠાકોર ભાઈઓનું ગીત સાંભળી લો અને પછી તમને આ વિડીયોની લાઈવ કમેન્ટ પણ બતાવી દઉં.
કેળો માસરિયું અમે કેળો માસરિયું અમે ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. કેળો મારી વલવર અમે કેળો મારી વલવર અમે વાહ ઠાકોર, માથા ભારે ઠાકોર અમે કહેવાઈએ.
તો મિત્રો, તમે મારા ઠાકોર સમાજના ભાઈઓનો વિડીયો તો જોઈ લીધો. હવે આ વિડીયોની અંદર જે લાઈવ કમેન્ટો આવી છે એ કમેન્ટો પણ એકવાર ચેક કરી લો કે લોકો આમના વિશે શું શું લખી રહ્યા છે. તો મિત્રો, સૌથી પહેલા કમેન્ટમાં એક વ્યક્તિ એવું લખે છે કે ફેમસ થવું હોય તો ઠાકોરનું નામ લેવું જ પડે. પછી બીજા નંબરની કમેન્ટમાં એક ભાઈ એવું લખે છે, મારો ઠાકોર સમાજ સામે કોઈને ના પડવું, નકર રીહના ખોટા હોય, હા મારો ઠાકોર સમાજ. ત્રીજા નંબરની કમેન્ટમાં એક ભાઈ એવું લખે છે, જય માતાજી. ચોથા નંબરની કમેન્ટમાં એક ભાઈ એવું લખે છે, ધરતી ફીદા ન થઈ જાય. પછી લખે છે, બૂમ તો રહેવાની ઠાકોરોની મારા કલેજા. એના પછીની કમેન્ટમાં એક ભાઈ એવું લખે છે, ક્ષત્રિય ઠાકોર બાપુ. પછી લખે છે, હા ઠાકોર સમાજ. ખરેખર મિત્રો, અત્યારે તો આ વિડીયો જોઈને એવું લાગી રહ્યું છે કે મારા ઠાકોર સમાજને ઘણા બધા લોકો સપોર્ટ કરે છે. જો મિત્રો તમને પણ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.